ahmedabad ના Vastrapur વિસ્તારમાં વૃદ્ધની મસાજ કરવા માટે આવતી યુવતીએ પોતાના પતિ સાથે મળીને વૃદ્ધના ઘરમાં ચોરી કરવાનો પ્લાન બનાવ્યો હતો. જો કે વૃદ્ધ છે તે અચાનક ઊંઘમાંથી ઉઠી ગયા અને ત્યારબાદ આ આરોપી યુવતી અને તેના પતિ દ્વારા વૃદ્ધનું ગળું દબાવીને હત્યા નિપજાવી દીધી અને ઘરમાંથી આઈફોન, ઘડિયાળ સહિતની રોકડ રકમ મળી ટોટલ 3 લાખની આસપાસની વસ્તુની લૂંટ પણ ચલાવી હતી. ત્યારે આના જ કારણે Vastrapur પોલીસ સ્ટેશન ખાતે આ મામલે ફરિયાદ પણ નોંધાઈ હતી અને આરોપીઓને ગણતરીના કલાકોમાં પોલીસે ઝડપી પણ પાડ્યા હતા. પરંતુ કઈ રીતે પોલીસને આરોપી થાપ આપવાના હતા, શું ક્યાં ભાગવાના હતા, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા Vastrapur પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા મોહિની ટાવર પાસે એક ઘરમાંથી વૃદ્ધનો મૃતદેહ મળી આવે છે, જેમાં જ્યારે ઘટનાની જાણ થાય છે કે જે વૃદ્ધના પત્ની હતા તેઓ કોઈ કામ અર્થે આણંદના કરમસદ ગયા હતા, ત્યારે તેઓ પોતાના પતિને ફોન ઉપર સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા અને તેમનો સંપર્ક ના થઈ શકતા અંતે તેઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવીને Vastrapur પોલીસની ટીમ જ્યારે ઘટના સ્થળે પહોંચી ત્યારે આ વૃદ્ધનો મૃતદેહ છે તે જોવા મળ્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં પહેલાં Vastrapur પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો નોંધીને વૃદ્ધનું પોસ્ટમોર્ટમ માટે તેમના મૃતદેહને મોકલી આપ્યો હતો. ત્યારબાદ એફએસએલ રિપોર્ટ સામે આવ્યા બાદ વૃદ્ધની ગળું દબાવીને હત્યા કરવામાં આવી હોય તે કારણ સામે આવ્યું હતું. આ ઘટનાના સંદર્ભમાં Vastrapur પોલીસે બિલ્ડિંગના સીસીટીવી કેમેરાની તપાસ કરી ત્યારે તપાસમાં સામે આવ્યું કે વૃદ્ઘના ત્યાં મસાજ કરવા માટે યુવતી, જેનું નામ છે નીલોફર ઉર્ફે હિના, અને તેનો પતિ આનંદ ઠાકોર દ્વારા ચોરી કરવાના ઈરાદે તેઓ વૃદ્ધના ઘરે આવ્યા હતા. તેઓ દ્વારા પ્લાન ઘડવામાં આવ્યો અને ત્યારબાદ વૃદ્ધ છે તે અચાનક ઊંઘમાંથી ઉઠી જતા તેમનું ગળું દબાવીને હત્યા નિપજાવી દીધી. એટલું જ નહીં, તેમણે ઘરમાંથી આઈફોન હોય, મોંઘીદાટ ઘડિયાળો હોય, રોકડ રકમ હોય તે તમામ વસ્તુઓની પણ લૂંટ ચલાવી. અંદાજિત 3 લાખ રૂપિયા જેટલી લૂંટ ચલાવી હતી. આ મામલાના સંદર્ભમાં પોલીસે આરોપીઓને શોધવા માટે સીસીટીવી કેમેરાની મદદથી અલગ અલગ તપાસ હાથ ધરી. ત્યારબાદ મેમનગર ખાતેથી આરોપીઓ છે તે ત્યાં વિસ્તારમાં રહેતા હતા અને તેઓ રિલીફ રોડ ખાતે આઈફોન વેચવા માટે ગયા હતા અને પોલીસની ટીમને બાતમી મળતા પોલીસે ત્યાંથી દબોચી પાડ્યો હતો. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે ઝોન 1ના ડીસીપી બલરામ મીણા, તે સાંભળી લો.
12ના રોજ રાત દિવસે 11:30ની લઈને 4 વાગ્યાની વચ્ચે એક બનાવ મોહિની ટાવર જે છે Vastrapur પોલીસ સ્ટેશન વિસ્તારમાં, તેમાં એક બુઝુર્ગ છે કનૈયાલાલ મૂલજીભાઈ ભાવસાર, એમની ડેડ બોડી જે છે એમના પોતાના ફ્લેટમાંથી મળી આવી હતી. ઇનિશિયલ લેવલ ઉપર ફોરેન્સિક એક્સપર્ટને અમે બધાએ વિઝિટ લીધી ત્યારે હત્યાનું જે કારણ હતું એ સ્પષ્ટ હતું નહીં, એટલે અમે એડી દાખલ કરીને એની તપાસ આગળ કરી હતી. પછી ફોરેન્સિક પીએમ કરાવતાની સાથે આ ખ્યાલ આવ્યો કે આ વ્યક્તિનું કોઈએ ગળો દબાવીને મૃત્યુ નિપજાયું છે. સાથે સાથે જે ફરિયાદી બેન છે, જે મરણ જનાર છે, એમના વાઈફ, એમને પણ સૂચના આપી કે એમના ઘરમાંથી અમુક ઘડિયાળો, અમુક ઘરેણા અને અમુક કેશ જે છે એનાથી ગાયબ છે. તો એમાં સ્પષ્ટ થઈ ગયું હતું કે આ કોઈએ જે છે લૂંટ અથવા તો ચોરી કરવાના ઈરાદેથી મર્ડર કરેલું છે. એમાં પછી અલગ અલગ ટીમો બનાવીને અમે સીસીટીવી ચકાસ્યા અને બાકી તપાસો કરવા ચાલુ કરી. એ તપાસના અનુસંધાને આ જે છે બે આરોપીને સીસીટીવીના આધારે ઓળખી કાઢવામાં આવ્યા છે. બે આરોપીમાં જે એક આરોપી છે, એક મહિલા છે, નીલોફર ઉર્ફે હિના, એ પોતે મુંબઈ મહારાષ્ટ્રના રહેવાવાળા છે અને બીજા જે આરોપી છે એ આનંદ પ્રકાશ ઠાકોર, એ ત્યાં અહીંયાનો લોકલ રિક્ષા ચાલક છે. બંને હસબન્ડ વાઈફ છે અને જે મહિલા છે એ મહિલા લગભગ 1.5-2 વર્ષ પહેલા અહીંયા ગુજરાત શિફ્ટ થયા છે અને એ મસાજ કરવા માટે વોલેન્ટરીલી સેવાઓ આપે છે. અને જે વ્યક્તિ મરણ જનાર છે એ પોતે એમની પાસે કેનેડાની સિટીઝનશીપ હતી ને વચ્ચે વચ્ચે જ્યારે પણ અહીંયા આવતા હતા ત્યારે એમને પોતાની પાસે બોલાવતા હતા આ મસાજ માટે. અને આ અનુસંધાને એ લોકોને ખ્યાલ આવી ગયો હતો કે આ વ્યક્તિ જે છે એમની પાસે સદ્ધર એવી રકમ, ઘરેણા, પૈસા, ઘડિયાળ આ બધું છે. તો ચોરી કરવાના ઈરાદેથી પહેલા એ લોકોએ આખું પ્લાન બનાવ્યું હતું ને એમના હસબન્ડ જે રિક્ષા ચાલક છે એમનું એમાં બિલકુલ એક્ટિવ રોલ હતો. પરંતુ તે દિવસે જ્યારે પછી એ વ્યક્તિને થોડુંક ડાઉટ ગયું કે આ લોકો એમના ઘરમાંથી આ પ્રકારે ચોરી કરવાના ઈરાદેથી ગેટ ખુલ્લું રાખીને બીજો માણસ કોઈ એન્ટર કર્યું છે, ત્યારે એને ખ્યાલ આવતાની સાથે જ પછી એ બંને લોકોએ એમને તકનો લાભ લઈને ગળો દબાવી અને મૃત્યુ નિપજાવ્યું છે. પછી એ લોકોએ લગભગ અડધા કલાક સુધી ફ્લેટમાં રોકાયા, કેમ કે આ મહિલા જે છે એ અવારનવાર એમને અહીંયા વિઝિટ લેતી હતી, એટલે એને ખ્યાલ હતું કે ક્યાં બધી વસ્તુઓ મૂકેલી છે. એટલે એમાંથી ઘડીઓ અને બાકીની જે વસ્તુઓ છે, મોબાઈલ, આ બધી વસ્તુઓ એ લોકો લઈ ગયા. એમાં એક એપલ કંપનીનું મોબાઈલની સાથે બીજા બે મોબાઈલ, રાડો કંપનીની જેન્ટ્સ અને લેડીઝની ઘડિયાળ બે, કેસિયો કંપનીની જેન્ટ્સની ઘડિયાળ એક, પછી બીજી કંપનીની એક મોંઘી કંપનીની ઘડિયાળ છે અને બાકીની કરન્સી નોટ્સ છે. આ પ્રકારે લગભગ 3,77,000 રૂપિયા આ લોકોએ જે છે એના પાસેથી કબજે કરવામાં આવ્યા છે. એ લોકોએ રાતે રાત એકચ્યુઅલી અહીંયાથી અમને માહિતી મળી છે કે એ લોકોએ ટિકિટ કરાવીને મુંબઈ જવાની તૈયારીમાં હતા અને એમની પાસેથી અમને ફ્લાઇટના ટિકિટ્સની ડિટેલ પણ મળી છે. તો અમારી જે ટીમ છે એલસીબીની અને વસ્ત્રાપુર પોલીસની, અમને બહુ ઝડપથી સીસીટીવીના આધારે તપાસ કરી અને આરોપીઓને ઝડપી લીધા છે. અન્યથા આ લોકો કદાચ ગુજરાત છોડીને નીકળવાની પૂરી તૈયારીમાં હતા અને આટલા માટે જ આ ગુનો જે છે બહુ ઓછા સમયમાં અમે ડિટેક્ટ કરી શકીએ છીએ.
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું હતું અને આ મૃતક સાથે કેટલા સમયથી પરિચયમાં હતા?
લગભગ એમના કહેવા પ્રમાણે 1.5 વર્ષથી એમના સંપર્કમાં હતા. એ જ્યારે જ્યારે પણ કેનેડાથી ઇન્ડિયા આવતા હતા ત્યારે પછી એમને ફોન કરીને બોલાવતા હતા અને એ પ્રકારની અમે માહિતી જે છે મળી છે એ બાબત.
આ લોકો અગાઉ કઈ જગ્યાએ કોઈ ગુનામાં પકડાયેલા હોય, ક્યાંય ગુનો આચર્યો હોય એવું કંઈ?
ના, એમાં એ પ્રકારના કોઈ ગુનાઓ દાખલ થયેલા નથી અત્યાર સુધીની તપાસમાં અને જે પૂછપરછ થઈ છે એના અનુસંધાને. પરંતુ આ બંને હસબન્ડ વાઈફ હતા એટલે એ લોકોએ આખું આખું કાવતરું કરીને પછી આ મર્ડરને અંજામ આપ્યું છે. અને તે દિવસે જે મરણ જનાર છે એ પોતે ઘરમાં એકલા હતા એ બાબતની ખબર હતી જ આ મહિલાને, કેમ કે જે મરણ જનાર છે એમના વાઈફ કરમસદ ખાતે રોકાયા હતા અને એ આગલા દિવસે અહીંયા આવવાના હતા અને એ જે એકાંતનો લાભ લઈ અને એ લોકોએ આ આખું આખું કાવતરું પૂરું પાડ્યું છે.
પૈસાની જરૂરિયાતની વાત કરે છે દંપતી, શું જરૂરિયાત હતી કે આવી રીતના હત્યાનું આ લોકોએ કાવતરું રચ્યું?
ના, એવું કંઈ છે નહીં, કેમ કે જે ઓલરેડી આ જે આરોપી મહિલા છે એ પોતે મહારાષ્ટ્રથી અહીંયા આવેલી છે અને સાથે સાથે જે કામ કરે છે એમનાથી એમને આવક થાય જ છે. સાથે એમનો જે હસબન્ડ છે એ રિક્ષા ચલાવે છે, એમનાથી પણ આવક થાય છે. પરંતુ આ લોકોને લાલચ આવી ગયું હતું કે આ વ્યક્તિ જે છે એકલો રહે છે, ઉંમરમાં મોટો છે એટલે વધુ પડતું કંઈ રેસિસ્ટન્સ આપી શકે એમ છે નહીં. અને સાથે સાથે એમનો વિશ્વાસ એ લોકોએ કેળવી લીધું હતું, કેમ કે એમના ઘરેની જે વિઝિટ છે એ બહુ ફ્રિકવેન્ટ હતી. તે ફ્રિકવેન્ટ વિઝિટના આધારે એમને ખ્યાલ પણ હતો કે આમના ઘરમાં એને શું મળી શકે, એટલે લાલચના આધારે જ આ આખું હત્યાનું કાવતરું કર્યું છે એ માની શકાય છે.
સાહેબ, આમાંથી કોણે શું કર્યું? ગળું કોણે દબાયું? રૂમની બહાર કોણ હતો? અંદર શું ક્રાઇમ સીન શું હતો?
એકચ્યુઅલી પહેલા જે મહિલા છે, પહેલા મહિલા એમના પાસે પહોંચી ગઈ હતી ને મહિલાએ પોતાના હસબન્ડને પહેલા જ કહી રાખેલું હતું કે હું તમને ફોન અથવા મેસેજ કરું એટલે તમે આવી જજો, જે મેઇન ગેટ છે ખુલ્લો રહેશે. અને ત્યાં પહોંચ્યા પછી લગભગ 1.5-2 કલાક પછી એમને ત્યાં મેસેજ કરેલું અને ગેટ પણ મેઇન ગેટ ખુલ્લું જ રાખેલું. અમને શરૂઆતમાં એ જ ડાઉટ હતું, કેમ કે ગેટ અંદરથી બંધ હતું અને પછી ડેડ બોડી મળી હતી, એટલે અમને એવું હતું કે અંદરથી કઈ રીતે આ બનાવ બની શકે છે. પરંતુ કોઈ ફ્રેન્ડલી એન્ટ્રી છે એનું થોડુંક આઈડિયા અમને આવી ગયું હતું અને એના અનુસંધાને પછી એમનો હસબન્ડ જે છે ખુલ્લા ગેટની અંદર પ્રવેશ કરે છે ત્યારે જે મરણ જનાર બુઝુર્ગ છે એમને ખ્યાલ આવી જાય છે કે એમના ઘરમાં કોઈ બીજો વ્યક્તિ પ્રવેશ કરેલું છે. અને આ ડાઉટના આધારે જ્યારે એમને રેસિસ્ટન્સ આપવાનો પ્રયાસ કર્યો ત્યારે પછી આ બંને મળીને એકને પકડ્યું ને બીજાએ ગળો દબાવીને એમની હત્યા કરી નાખી.
હતા ઝોન 1ના ડીસીપી બલરામ મીણા. તેમણે આ સમગ્ર જે કાવતરું આરોપીઓ દ્વારા કરવામાં આવ્યું હતું, જે મસાજ કરવા માટે આવતી યુવતી છે તે પહેલાંથી જ આ વૃદ્ધના સંપર્કમાં હતી ને જ્યારે વૃદ્ધના પત્ની કોઈ કામ અર્થે બહાર જાય તો આ યુવતી છે તેમના મસાજ કરવા માટે આવતી હોવાની વિગતો કહેવાઈ રહી છે. ત્યારબાદ તેણે પોતાના પતિ સાથે મળીને આ વૃદ્ધના ત્યાં ચોરી કરવાનો પ્લાન ઘડ્યો હતો ને જે કે જે વૃદ્ધ છે તે ઊંઘમાંથી ઉઠી હતા તેમની હત્યા કરી દેવામાં આવી હતી. હાલ આ મામલે બંને આરોપીઓની પોલીસે ધરપકડ કરીને તેમને જેલના સળિયા પાછળ પણ ધકેલી દીધા છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.